જય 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 શ્રીરામ જય રામ મિત્રો તમે બધા જાણો છો કે જે બીજા બધા જે પક્ષો છે ને ચૂંટણી હોય તો જ આવે શું કામ આવે મો મતની ભીખ માંગુ આવે જ્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એમના આગેવાનો એને ચૂંટણીને કઈ બહુ લેવા દેવા હોતું નથી તમે સૌ જાણો છો કે ચૂંટણીઓ આવે એટલે ખોટા ખોટલા વાયદાઓ થાય ખોટા ખોટા વચનો આપવામાં આવે પરંતુ આપની વચ્ચે હું અવારનવાર આવતો રહું છું અને આપના નાના મોટા જે કંઈ પ્રશ્નો હોય આગેવાનો સૌ બેઠા છે એમની વચ્ચે વાત કરતો હોઉં છું આજે પણ હું અહીં આવ્યો ત્યારે હમણાં ઘણા લોકોએ મને વાત કરી કે રાજાભાઈ અમારે મીટરોનો મીટરોની તકલીફ છે તકલીફ છે ને મીટરો પણ તમે સૌ જાણો છો કે સરકારે કંઈ પણ કામગીરી કરી હોય તો પહેલા સરકારીના એના પુરાવા માંગે ભાઈ કોણ વ્યક્તિ ક્યાં રહે છે કાયદેસર વર્ષોથી રહે છે કે નથી રહેતો તમારા બધાની ફોટોગ્રાફી વિડીયોગ્રાફી થઈ ગઈ સરકારે કરાયેલી છે ને વગર ચૂંટણી કરાઈ છે ને એટલે સરકાર ના ચોપડે તમારા બધા ના ઓફિસિયલ ની નામ સરનામા ફોટા વિડીયો બધા ઉતરી ગયા અગાઉ આપડે પેલો જે વિભાગ છે ત્યાં પણ આવી રીતે કોઈ વિડીયોગ્રાફી ફોટોગ્રાફી નથી થઈ ભાઈ શ્રી બાબરભાઈ દિનેશભાઈ આપણી આ બધી ટીમ છે ભેગા થઈ ફોટોગ્રાફી કરીને ત્યાં વધારે લોકોને મકાનો મળ્યા છે હવે આ મકાનોની પણ યાદી તૈયાર થઈ છે ફોટોગ્રાફી લઈ લીધી છે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ એ વડાપ્રધાન આવાસ યોજના અંતર્ગત ગરીબોને ખૂબ મકાનો આપ્યા છે મફત અનાજ આપ્યા છે દવાઓ આપી છે ભારત આયુષ્યમાન યોજના અંતર્ગત આપણને વીમા કવચ પણ આપ્યું છે એવું નથી કે ચૂંટણી હોય ત્યારે જ આપની વચ્ચે આવ્યો છું કે આપણે બધાએ નરેન્દ્રભાઈને સહકાર આપીએ ભારતીય જનતા પાર્ટીના ના મેમ્બર બનીએ અને તમને જણાવતા મને આનંદ થાય છે આ વિસ્તારમાંથી એક પણ વ્યક્તિ એવો નથી જેને આ સદસ્યમાં ભાગ ન લીધો હોય

અહીંતર અહીંયા પહેલાં કેવું હતું અહીંયા કોંગ્રેસનું રાજ ચાલતું ચૂંટણીઓ આવે એટલે દારૂણ ચવાણા ખવડાઈ દેતા અને આજે આપણા પચાસ ટકા લોકો પાક્કા મકાનોમાં રહે છે લગભગ બધાના ઘરે નળ લાઈટ લાઇટની સુવિધા જે જે વિસ્તારમાં થઈ છે બધાને મળી છે બધાને મફત અનાજ મળે છે ભારતીય જનતા પાર્ટીમાં કોઈ પણ ગરીબ વ્યક્તિ ક્યાંય લાચાર કે કોઈ જગ્યાએ નિરાશ નથી તમે આટલી બોટી સંખ્યામાં મારી વચ્ચે ઉપસ્થિત રહ્યા છું બધાનો હું નતમસ્તક આભાર માનું છું મારું બધાએ ખૂબ સારું સ્વાગત કર્યું છે હું ત્યારે વચનો પીન જાઉં છું તમને બધાને કે ગમે ત્યારે કાળી રાત્રે આજે બી રાત જ છે દિવસે પણ હું આવતો હોઉં છું આપણા જેવું આગેવાનોની વચ્ચે બરોબર ચેતનભાઈ છે સાવલી માં નમસ્કાર જયવન એટલે વધારે કંઈ વાત નહીં કહેતો આપ સૌ આવો નવો પ્રેમને લાગણી રાખજો ગમે ત્યારે તકલીફ હોય તો આજે તમારા જે કઈ વિડીયોને ફોટોગ્રાફી થઈ છે એના આધારે આપણે તમને લાઈટ પાણી જે કંઈક કરવાની પણ પૂરેપૂરા પ્રયત્નો કર્યું છે એમાં કોઈ જગ્યા ને સ્થાન નથી બીજી કંઈ પણ આપણા નાના મોટા પ્રશ્નો હશે તો આપણે ઘણા બધા જન્મનું કદાચ બાકી હશે